મેષ રાશિ કે જેના અક્ષર છે અલય, જેનો સ્વામી બને છે મંગળ મહારાજ. મેષ રાશિવાળા જાતકો માટે કુટુંબની અંદર આજે તણાવ, ચિંતા ઓછી થતી જણાશે. આર્થિક બાબતની અંદર આજે તમને સારો એવો સુધારો જોવા મળી શકે. વ્યવસાયિક પ્રવૃત્તિઓની અંદર આજે તમે પ્રવાસ કરશો તો અવશ્ય આ પ્રવાસ તમારા માટે લાભદાયી રહેશે. સુંદર મજાનો લાભ મળી શકશે અને બાળકોના સ્વાસ્થ્ય અંગે તકેદારી રાખવી તમારે આજે બહુ જ જરૂરી રહેશે. મેષ રાશિવાળા જાતકોએ આજના દિવસની અંદર બને ત્યાં સુધી મા લક્ષ્મીની ઉપાસના અવશ્ય કરવી જોઈએ. મા લક્ષ્મીની આરાધના કરવાથી તમને સુંદર મજાનો લાભ મળશે અને સારો એવો ફાયદો પ્રાપ્ત થતો જણાય. મેષ રાશિ તમારી છે તો રાજનીતિ માટે ક્યાંક ને ક્યાંક જોવા જઈએ તો મજબૂત રાશિ નથી. આ લોકો ચંચલ મનવાળા હોય છે, વાણીના લીધે ક્યાંક ને ક્યાંક બદલાવ થતો હોય છે. અને સૂર્ય જો આ લોકોનો મજબૂત હોય તો આ લોકોને રાજકારણની અંદર સારી સફળતા અપાવશે, નહીતર આ લોકોને સફળતા અપાવતો નથી. પરંતુ જો તમારું મેષ લગ્ન છે તો મેષ લગ્નવાળા માટે સૂર્ય, મંગળ, શનિ અને રાહુ આ ચાર ગ્રહો જો તમારા સારા હોય તો તમે સારા એવા રાજનેતા બની શકો છો અને સુંદર મજાનો લાભ મેળવી શકો. મેષ લગ્ન અને મેષ રાશિવાળા જાતકોએ રોજ ભગવાન સૂર્ય નારાયણની આરાધના કરવી જોઈએ. ભગવાન સૂર્ય નારાયણના મંત્રનો જપ, જે ખાસ કરીને 12 નામ છે, આદિત્યાય નમઃ, મિત્રાય નમઃ, સૂર્યાય નમઃ, આ મંત્રનો જપ કરવાથી વિશેષ માત્રામાં તમને લાભ મળતો જણાય. વાત વૃષભ રાશિની કરીએ. વૃષભના અક્ષર છે બબુ, જેનો સ્વામી બને છે શુક્ર મહારાજ. વૃષભ રાશિવાળા જાતકો માટે આવક કરતા જાવક આજે વધવાની સંપૂર્ણ શક્યતાઓ જણાઈ રહી છે. શેરબજારની અંદર આજે તમને સુંદર મજાનો લાભ મળી શકે અને ધાર્મિક યાત્રા પ્રવાસના પણ આજે સુંદર મજાના યોગો જણાઈ રહ્યા છે. ઘરેલું કામકાજની અંદર આજના દિવસની અંદર તમને સારી સફળતા મળે એવા સંપૂર્ણ યોગો બની રહ્યા છે. વૃષભ રાશિવાળા જાતકોએ આજના દિવસની અંદર લક્ષ્મી અને નારાયણ ભગવાનની પૂજા કરી ગુલાબનું ફૂલ અર્પણ કરવું, પોઝિટિવ રિઝલ્ટ મળશે. જો તમારું વૃષભ લગ્ન છે તો કુંડલીની અંદર રાહુની સાથે શુક્ર જો સારો હોય તો તમને રાજકારણની અંદર સારી એવી સફળતા આપી શકે છે. સુંદર મજાનો લાભ તમને પ્રાપ્ત કરાવડાવે છે. અને વૃષભ રાશિ તમારી છે તો વૃષભ રાશિવાળા જાતકો માટે રાજનીતિની સફળ રાશિ ગણવામાં આવે છે. આ રાશિવાળા જાતકોને ઉતાર ચઢાવ ઘણા બધા આવે છે, છતાં પણ રાજનીતિ કરે છે અને રાજનીતિની અંદર પોતે સફળ મેળવી શકે છે. આ લોકોનો જો બુધ સારો હોય તો રાજનીતિની અંદર સુંદર મજાની સફળતા પ્રાપ્ત કરી શકે છે. વૃષભ રાશિવાળા અને વૃષભ લગ્નવાળા જો ભગવાન ગણેશની ઉપાસના કરે, ભગવાન ગણપતિના મંત્રનો જપ કરે, રોજને માટે ભગવાન ગણપતિની સેવા, આરાધના, પૂજા અર્ચના કરે તો વિશેષ માત્રામાં આ લોકોને રાજનીતિની અંદર સુંદર મજાની સફળતા પ્રાપ્ત થઈ શકે છે. દર્શક મિત્રો, વાત આ જ સબ્જેક્ટ ઉપર કરવી છે, પરંતુ એ પહેલા વાત કરીએ દર્શક મિત્રો મિથુન રાશિની. મિથુન રાશિ કે જેના અક્ષર છે ક અને ગ, જેનો સ્વામી બને છે બુધ મહારાજ. મિથુન રાશિવાળા જાતકોએ આજના દિવસની અંદર કામકાજની અંદર તમને રાહત મળતી જણાશે. કામકાજની અંદર તમારે ધ્યાન વધારે આપવું પડે અને નવા કામથી તમને સુંદર મજાનો લાભ મળે એવા સંપૂર્ણ યોગો જણાઈ રહ્યા છે. ભાગીદારી વર્ગનો આજે સુંદર મજાનો સહયોગ મળશે અને એના સહયોગ દ્વારા તમે તમારા કાર્યોને અવશ્ય સિદ્ધ કરી શકશો. કયો ઉપાય કરવાનો છે? મિથુન રાશિવાળા જાતકોએ આજના દિવસની અંદર બને ત્યાં સુધી ઓમ ગમ સ્વાહા મંત્રનો જપ કરવાનો, પોઝિટિવ રિઝલ્ટ મળશે, સુંદર મજાનો લાભ પ્રાપ્ત થતો જણાય. મિથુન રાશિ, આ રાશિ જોવા જઈએ તો ક્યાંક ને ક્યાંક રાજકારણની અંદર સફળ રાશિ ગણવામાં નથી આવતી. આ રાશિની અંદર બીજી બધી રાશિઓ કરતા આ રાશિ છે રાજકારણની સફળ રાશિ નથી, કારણ કે આ રાશિ છે જે લોકો ફિલ્મ સ્ટાર એટલે કે બીજાના સહયોગથી પોતે રાજકારણની અંદર આવે. એક્ઝામ્પલ તરીકે ફિલ્મ સ્ટાર છે કે પત્રકાર છે, આવા લોકો રાજકારણની અંદર આવતા હોય છે અને રાજકારણની અંદર આવી તો જાય, પરંતુ રાજકારણની અંદર એને જોઈએ એવી સફળતા પ્રાપ્ત નથી થતી, મોટી ભૂમિકા પોતે ભોગવી નથી શકતા. હા, આ લોકો ગ્લેમરની લાઈનની અંદર, આ બધાની અંદર પોતાને સારો લાભ મેળવી શકતા હોય છે. ચમક દમક ગ્લેમર આ લોકો માટે સારી હોય છે. હવે તમારું મિથુન લગ્ન છે, તો મિથુન લગ્ન તમારું છે તો કુંડલીની અંદર શનિ, સૂર્ય અને બુધ આ ત્રણ ગ્રહોની જો સ્થિતિ સારી હોય તો રાજકારણની અંદર તમે નામ કમાઈ શકો, રાજકારણમાં તમને જશ મળી શકે. અને રાજકારણની અંદર તમારે સારો ફાયદો જોઈએ છે તો મિથુન રાશિ અને મિથુન લગ્નવાળા જાતકોએ તમારા કુલદેવીની ઉપાસના કરવી જોઈએ. બુધનું ખાસ કરીને મગનું દાન કરવું જોઈએ તો વિશેષ માત્રામાં લાભ મળતો જણાય. વાત કર્ક રાશિની કરીએ. કર્કના અક્ષર છે ડ અને અ, જેનો સ્વામી બને છે ચંદ્ર મહારાજ. કર્ક રાશિવાળા જાતકો માટે આત્મીયજનોના સુખોની અંદર આજે વધારો પ્રાપ્ત થતો જણાશે. કોઈ પણ જાતનો ખોટો વિચાર તમને નુકસાન કરાવી શકે એમ છે. આજના દિવસની અંદર સંતાનને લગતા પ્રશ્નોની અંદર વિશેષ પ્રકારનું ધ્યાન આપશો તો અવશ્ય આપને સારો લાભ મળતો જણાય. નાના નાના પ્રવાસના સુંદર મજાના યોગો આજે જણાઈ રહ્યા છે. આજના દિવસની અંદર કર્ક રાશિવાળા જાતકોએ ભગવાન શંકરની ઉપાસના અવશ્ય કરવી જોઈએ, પોઝિટિવ રિઝલ્ટ મળશે. કર્ક રાશિ તમારી છે તો આ રાશિવાળાની રાજનીતિની સફળ રાશિ ગણવામાં આવે છે. એટલે કે રાજકારણની અંદર જો આ લોકો જાય તો તાત્કાલિક આ લોકોને ઉચ્ચ પદની પ્રાપ્તિ થઈ શકે છે. આ લોકોનો જો રાહુ સારો હોય તો વિશેષ માત્રામાં લાભ આપી શકે છે. ચંદ્ર અને મંગળ આ લોકોને સારી એવી સફળતા પણ પ્રાપ્ત કરાવી શકે છે. જો તમારું કર્ક લગ્ન છે, કર્ક લગ્ન તમારું છે તો કર્ક લગ્નની અંદર શનિ, મંગળ, સૂર્ય અને બુધ આ ચાર ગ્રહો તમારા સારા હશે તો અવશ્ય તમે રાજકારણની અંદર યશ, માન, પ્રતિષ્ઠા સારા એવા પ્રાપ્ત કરી શકો. હનુમાનજી મહારાજની ઉપાસના કર્ક રાશિ અને કર્ક લગ્નવાળા જાતકો રાજકારણની અંદર સફળતા મેળવવા માટે હનુમાનજી મહારાજની ઉપાસના કરે તો વિશેષ માત્રામાં એને સારો લાભ મળતો જણાય. કોલર મિત્ર સાથે વાત કરીએ દર્શક મિત્રો, પાંચમી રાશિ એટલે સિંહ રાશિની. સિંહ રાશિ કે જેના અક્ષર છે મ અને ટ, જેનો સ્વામી બને છે સૂર્ય મહારાજ. સિંહ રાશિવાળા જાતકો માટે આજના દિવસની અંદર નાના નાના રોકાણ માટે સારો સમય નથી. આજના દિવસની અંદર સાથીદારી વર્ગનો સુંદર મજાનો સહયોગ તમને પ્રાપ્ત થઈ શકે ને એના દ્વારા તમે તમારું કામ કરી શકો. સ્વમાન પ્રત્યે તમે સ્વભાન રહેશો તો અવશ્ય તમને સારો લાભ મળતો જણાય. ખોટી વાત અને ખોટો વ્યવહાર એનેથી તમે દૂર રહેજો, નહીતર સમસ્યાઓ સર્જાતી જણાશે. કયો ઉપાય કરવાનો છે? સિંહ રાશિવાળા જાતકોએ આજના દિવસની અંદર બને ત્યાં સુધી ભગવાન વિષ્ણુની આરાધના અવશ્ય કરવી જોઈએ. ભગવાન વિષ્ણુની આરાધના કરવાથી આપને સુંદર મજાનો લાભ પ્રાપ્ત થતો જણાય. સિંહ રાશિવાળા જાતકો રાજકારણની સફળ રાશિ ગણવામાં આવે છે. આ લોકો પોતાની વાણી દ્વારા રાજકારણની અંદર સારી એવી સફળતા મેળવી શકે છે, મહેનત દ્વારા ઊંચાઈ સુધી પહોંચી શકે છે. અને જો આ લોકોનો સૂર્ય સારો હોય, મંગળ સારો હોય તો રાજકારણની અંદર ઉત્તમ પ્રકારની સફળતાઓ પ્રાપ્ત કરાવડાવે છે. જ્યારે સિંહ લગ્ન તમારું છે તો સિંહ લગ્નની અંદર સૂર્ય, ચંદ્ર, બુધ, ગુરુ, મંગળ અને રાહુ આ ગ્રહો રાજકારણના ગ્રહો કીધેલા છે ને એટલા માટે આ લોકોને વારસામાં રાજકારણ મળે છે અને સુંદર મજાનો આ લોકો લાભ પ્રાપ્ત કરી શકે છે. તમારું સિંહ રાશિ છે અથવા સિંહ લગ્ન છે તો સૂર્ય ઉપાસના અવશ્ય કરવી જોઈએ. સૂર્ય ઉપાસના કરવાથી આધ્યાત્મિક કામ કરવાથી તમને પોઝિટિવ લાભ મળશે રાજકારણમાં. વાત કન્યા રાશિની કરીએ. કન્યાના અક્ષર છે પઠ અને હણ, જેનો સ્વામી બને છે બુધ મહારાજ. કન્યા રાશિવાળા જાતકો માટે વ્યવસાયની અંદર આજે સુંદર મજાનો તમને લાભ પ્રાપ્ત થતો જણાશે. મોટા રોકાણમાં આજે ધીરજથી કામ લેજો, નહીતર સમસ્યા સર્જાઈ શકે એમ છે. જીવન સાથી સાથે આજે તમારે વધારે પડતો સમય પસાર કરવાનો પોઝિટિવ લાભ રહેશે. પોતાની કાર્ય શક્તિ ઉપર જેટલો તમે વિશ્વાસ રાખશો ને એટલો તમને સારો લાભ મળતો જણાશે. કન્યા રાશિવાળા જાતકોએ મધની શીશી લેવાની, પોતાના મંદિરની અંદર ભરીને મૂકવાની, ઓમ મહાલક્ષ્મી નમઃ મંત્રનો જપ કરવાનો, પોઝિટિવ લાભ મળતો જણાશે. વાત કન્યા રાશિની રાજનીતિની કરીએ. જે લોકોની કન્યા રાશિ છે આ લોકોને રાજકારણ માટેની આ પરફેક્ટ રાશિ ગણવામાં નથી આવતી. રાજકારણની અંદર આ લોકો દૂર રહેતા જોવા મળી શકે છે અને આ લોકોને ક્યાંક ને ક્યાંક જો શનિ આ લોકોનો સારો હોય તો ક્યારેક આ લોકો રાજકારણીઓના સલાહકાર બની જતા હોય છે, એટલે કે પડદાની પાછળ કામ કરી અને પોતે સારી એવી સફળતા મેળવી શકે. આ લોકોને શનિની ઉપાસના કરવાથી રાજકારણની અંદર સારી સફળતા મળે. જો તમારું કન્યા લગ્ન છે તો બુધની સાથે સાથે સૂર્ય, રાહુ, ગુરુ, શનિ જો આ સફળ હોય તો અવશ્ય રાજકારણની અંદર તમને સારો લાભ અપાવી શકે. વાત તુલાની કરીએ, પરંતુ એ પહેલા એક કોલર મિત્ર કરીએ. તુલાના અક્ષર જે ર અને ત, જેનો સ્વામી બને છે શુક્ર મહારાજ. તુલા રાશિવાળા જાતકો માટે આજે કાર્યશક્તિની અંદર વધારો પ્રાપ્ત થઈ શકે. ભાગીદારીવાળા કામકાજની અંદર આજે તમને સુંદર મજાનો લાભ પ્રાપ્ત થતો જણાશે. કોઈ પણ જાતના પ્રવાસથી આજે તમારે દૂર રહેવું જ જરૂરી છે. નોકરિયાત વર્ગને આજે નવી નવી ઓફર મળી શકે અને સુંદર મજાનો લાભ પ્રાપ્ત થતો જણાય. તુલા રાશિવાળા જાતકોએ આજના દિવસની અંદર બને ત્યાં સુધી માં લક્ષ્મી માતાને કમળનું પુષ્પ અર્પણ કરી ઓમ શ્રીમ હ્રીમ શ્રીમ કમલે કમલાલયે પ્રસીદ પ્રસીદ શ્રીમ હ્રીમ શ્રીમ ઓમ મહાલક્ષ્મી નમઃ મંત્રનો જપ અવશ્ય કરવો જોઈએ. વાત તુલા લગ્નની કરીએ.
તુલા લગ્ન માટે સૂર્ય, ગુરુ, શનિ અને મંગળ આ ચાર ગ્રહો રાજકારણની અંદર સુંદર મજાની સફળતા અપાવી શકે છે. જે લોકોનું તુલા લગ્ન છે આ લોકોને ખાસ કરીને આ ગ્રહો દ્વારા સારી એવી સફળતાઓ પ્રાપ્ત થઈ શકે. માની લ્યો કે તમારી તુલા રાશિ છે, તો તુલા રાશિ તમારી બની રહી છે, તો તુલા રાશિવાળા જાતકો માટે ખાસ કરી અને તુલા રાશિ આમ તો ગ્લેમરની રાશિ ગણવામાં આવે છે, પરંતુ આ તુલા રાશિવાળા જાતકોને ખાસ જીવનની અંદર સારી સફળતા મેળવવા માટે અને રાજકારણની અંદર સફળતા પ્રાપ્ત કરવા માટે યશ, માન, પ્રતિષ્ઠા બધી જગ્યાએ શુક્રની રાશિ છે એટલે ગ્લેમર દ્વારા પોતે યશ, માન, પ્રતિષ્ઠા સારા એવા મેળવી શકે. રાજનીતિની અંદર સફળ થવા માટે આ લોકોએ ખાસ શનિદેવની ઉપાસના કરવી જોઈએ. શનિ મહારાજની ઉપાસના કરવાથી, હનુમાનજી મહારાજની ઉપાસના કરવાથી વિશેષ માત્રામાં આ લોકોને લાભ મળતો જણાય. વાત વૃશ્ચિક રાશિની કરીએ. વૃશ્ચિકના અક્ષર છે ન અને ય, જેનો સ્વામી બને છે મંગળ મહારાજ. વૃશ્ચિક રાશિવાળા જાતકો માટે વ્યવસાયને લગતા પ્રશ્નોનું આજે તમને નિરાકરણ પ્રાપ્ત થતું જણાશે. ભૌતિક સુખ સાધનોની અંદર વધારો પ્રાપ્ત થઈ શકે અને આજે સામાજિક જવાબદારીઓનું પ્રમાણ પણ વધતું જણાય. સંતાનને લગતી સાધારણ ચિંતાઓનું પ્રમાણ રહી શકે એમ છે ને એ ચિંતાઓને દૂર કરવા માટે ભગવાન ગણપતિની ઉપાસના અવશ્ય કરજો, આપને સુંદર મજાનો લાભ મળતો જણાશે. દર્શક મિત્રો, તમારી વૃશ્ચિક રાશિ છે ને રાજકારણની અંદર તમારે જવું છે તો વૃશ્ચિક રાશિવાળા જાતકો આમ તો રાજનીતિની અંદર આવતા નથી, પણ જો આવી જાય તો આ લોકો એટલા બધા સફળ થઈ શકે છે કે પોતાના જીવનમાં સારો એવો લાભ મેળવી શકે છે. અને આ લોકો ઘણા વર્ષો સુધી રાજકારણની અંદર પોતે રાજ કરે છે અને સારી એવી સફળતા પ્રાપ્ત કરી શકે છે. આ લોકો નવી દિશા, નવી દશા બદલી શકે છે, એટલું આ લોકોની અંદર પ્રતિનિધિત્વ રહેલું હોય છે. કારણ કે વૃશ્ચિક રાશિ કાળ પુરુષની કુંડલીની અંદર અષ્ટમ રાશિ છે, જે ક્યાંક ને ક્યાંક જીવનની અંદર બેસ્ટ લાભ આપી શકે છે. અને એટલા માટે આ લોકોનો જો ગુરુ સારો હોય, ચંદ્ર સારો હોય તો રાજકારણની અંદર સારી એવી સફળતા પ્રાપ્ત કરાવી શકે. જો તમારું વૃશ્ચિક લગ્ન છે તો વૃશ્ચિક લગ્નવાળા જાતકો માટે ખાસ કરીને રાજકારણની અંદર હંમેશાને માટે મંગળ, ગુરુ, શનિ, ચંદ્ર અને રાહુ આ ચાર ગ્રહોનું પ્રતિનિધિત્વ છે અને એના લીધે આ લોકો સારા એવા રાજનેતા પણ બની શકે. વૃશ્ચિક રાશિ અને વૃશ્ચિક લગ્નવાળા જાતકો ભગવાન શંકરની ઉપાસના કરે, ભગવાન સાંબ સદા શિવની પૂજા કરે, નિત્યને માટે ભગવાન શંકરના મંત્રનો જપ કરે તો રાજકારણમાં વિશેષ માત્રામાં સફળતા પ્રાપ્ત કરી શકે છે. ખાસ કરીને એક કોલર મિત્ર સાથે રાશિની કરીએ. ધનના અક્ષર છે ભ, ધ, ભ અને ઢ, જેનો સ્વામી બને છે ગુરુ મહારાજ. ધન રાશિવાળા જાતકો માટે વડીલોની સલાહથી ચાલશો તો અવશ્ય આપને સારો લાભ મળતો જણાય. સ્થાવર મિલકત લેવાના સુંદર મજાના યોગો આજે જણાઈ રહ્યા છે. નવું ઘર નોંધાવવું હોય તો આજનો દિવસ તમારા માટે લાભદાયી છે અને આજે સહકર્મચારી વર્ગનો પણ સુંદર મજાનો સહયોગ તમને પ્રાપ્ત થતો જણાશે. ધન રાશિવાળા જાતકો રાજકારણની અંદર સારી સફળતા મેળવવા માટે મહેનત પછી આ લોકોને રાજકારણની અંદર થોડું સ્થાયિત્વ આવે છે. જો આ લોકોનો સૂર્ય સારો હોય તો રાજકારણની અંદર ઉત્તમ પ્રકારની સફળતા પ્રાપ્ત કરાવી શકે છે. અને તમારું ધન લગ્ન છે તો સૂર્ય, બુધ અને શુક્ર આ ત્રણ ગ્રહોની સ્થિતિ જો તમારી સારી હોય તો તમને સારા એવા રાજકારણી બનાવી શકે. સૂર્યની ઉપાસના કરવાથી, પોતાના પ્લાન ગોપનીય રાખવાથી, એટલે પોતાના જે આયોજનો છે એને ગુપ્ત રાખવાથી સુંદર મજાનો લાભ પ્રાપ્ત થતો જણાય. વાત મકર રાશિની કરીએ. મકરના અક્ષર છે ખ અને જ, જેનો સ્વામી બને છે શનિ મહારાજ. આવકના પ્રમાણમાં આજે જાવકનું પ્રમાણ વધતું જણાશે. કામકાજની અંદર તમારું મન પ્રસન્ન રહેશે અને ભાગીદારી વર્ગ સાથે થોડો ઘણો વૈચારિક મતભેદ રહે એવા સંપૂર્ણ યોગો જણાઈ રહ્યા છે. સ્વાસ્થ્ય બાબતે આજે તમારે સાવચેતી રાખવી બહુ જ જરૂરી રહેશે. મકર રાશિવાળા જાતકો રાજકારણની અંદર સુટેબલ રાશિ ગણવામાં આવે છે. એવું કહેવાય છે કે મકર લગ્ન અથવા મકર રાશિવાળા હોય તો આ લોકો રાજકારણની અંદર સુંદર મજાની સફળતા મેળવી શકે છે. આ લોકો રાજકારણની અંદર સારો એવો લાભ મેળવી શકે છે અને પોતાનો વ્યવસાય મૂકી અને જો આ લોકો રાજકારણની અંદર જોડાય તો પણ સારો એવો લાભ પ્રાપ્ત કરી શકે છે. શુક્ર અને શનિ આ બંને ગ્રહો સારા હોય તો એને સારા રાજકારણી બનાવી દે છે. અને તમારું મકર લગ્ન હોય ને તો રાહુ, બુધ, શુક્ર આ ત્રણ ગ્રહો સારા હોય તો રાજકારણની અંદર તમને સુંદર મજાનો લાભ પ્રાપ્ત થતો જણાય. મકર લગ્ન અને મકર રાશિવાળા જાતકોએ શનિ મહારાજની ઉપાસના અવશ્ય કરવી જોઈએ. શનિ મહારાજની ઉપાસના કરવી, કાળી વસ્તુનું દાન શનિવારના દિવસે કરવાથી પોઝિટિવ રિઝલ્ટ મળતું જણાશે. કોલર મિત્ર સાથે વાત કરીએ, સમસ્યાનું સમાધાન મેળવવા પ્રયત્ન કરીએ. હલો. કુંભ રાશિ કે જેના અક્ષર છે ગ, શ, શ અને સ, જેનો સ્વામી બને છે શનિ મહારાજ. કુંભ રાશિવાળા જાતકો માટે કામકાજની અંદર આજે તમને સારી આવક મળતી જણાશે. કામકાજની અંદર સાચવીને કામ કરશો તો અવશ્ય સારો લાભ મળશે. નવા રોકાણ માટે આજે સમય તમારા માટે ઠીક નથી. આજના દિવસની અંદર બહારની ભાગા દોડીથી દૂર રહેવું બહુ જ જરૂરી છે. કુંભ રાશિવાળા જાતકોએ આજના દિવસની અંદર ભગવાન શંકરની આરાધના અવશ્ય કરવી જોઈએ. દર્શક મિત્રો, કુંભ રાશિ એટલે રાજકારણ માટે સુટેબલ રાશિ નથી. આ રાશિના લોકો રાજકારણ કરવામાં આવતા નથી અને ક્યારેક જો આવી જાય રાજકારણની અંદર, આ લોકો રાજકારણીઓના સલાહકાર, પ્લાનર આ વધારે પડતા આપણને જોવા મળે છે. અને શુક્ર જ આ લોકોનો સારો હોય તો મજબૂતાઈથી એની અંદર પોતે સારી એવી સફળતા મેળવી શકે છે. જો તમારું કુંભ લગ્ન છે તો સૂર્ય, શુક્ર અને રાહુ આ ત્રણ ગ્રહો તમારા સારા હોય તો રાજકારણની અંદર સલાહકારમાં પણ તમે સારી એવી મહારત હાંસલ કરી શકો છો. વાત કરી લઈએ મીન રાશિની. ખાસ કરીને મીન રાશિવાળા જાતકો જેના અક્ષર છે દ, ચ, ઝ અને થ, જેનો સ્વામી બને છે ગુરુ મહારાજ. મીન રાશિવાળા જાતકોને દેશ વિદેશના કામકાજની અંદર સારો લાભ મળતો જણાશે. પ્રિયજનોનો આજે વિયોગ થઈ શકે એમ છે. માલ મિલકતને લગતા પ્રશ્નોની અંદર થોડી ઘણી મુશ્કેલી સર્જાતી જણાય ને નોકરિયાત વર્ગને મહેનતનું આજે ફળ મળે એવા સંપૂર્ણ ચાન્સીસ બની રહ્યા છે. મીન રાશિવાળા જાતકોએ વિષ્ણુ ભગવાનની આરાધના અવશ્ય કરવી જોઈએ. જો તમારું મીન લગ્ન છે તો ચંદ્ર, શનિ, મંગળ અને શુક્ર આ ચાર ગ્રહો તમને રાજકારણમાં સારી એવી સફળતા આપી શકે. મીન રાશિ છે તો રાજનીતિ માટે આ લોકોની સફળ રાશિ ગણવામાં આવે છે. આ લોકો પોતાના ભાગ્ય અને પરિવારના સહયોગથી રાજકારણની અંદર સારી એવી સફળતા મેળવી શકે છે. ગુરુ સારો હોય, ચંદ્ર સારો હોય તો આ લોકો રાજકારણની અંદર સારી એવી સફળતા પ્રાપ્ત કરી શકે. ભગવાન વિષ્ણુની ઉપાસના આ લોકોને રાજકારણની અંદર ઉત્તમ પ્રકારનો લાભ પ્રાપ્ત કરાવડાવે છે. વાત એક કોલર મિત્ર.